ધોરાજીના રસુલપરામાં પાણીનો કકળાટ, મહિલા રણચંડી બની ગઈ. છેલ્લા દોઢથી બે મહિનાથી પાણીનું વિતરણ સંપૂર્ણ ઠપ, જેના કારણે સ્થાનિક મહિલાઓનો રોષ સાતમા આસમાને પહોંચી ગયો છે. સ્થાનિકોના આક્ષેપ મુજબ એકસો પચાસ લોકો વસવાટ કરે છે, પરંતુ નગરપાલિકા માત્ર એક કે બે ટેન્કર મોકલે છે, તે પણ ક્યારેક નાના ટેન્કર, જેથી પાણી માટે ભારે પડાપડી સર્જાય છે. મહિલાઓએ ફરિયાદ કરતા સ્પષ્ટ કહ્યું, વૃદ્ધો અને નાના બાળકોને પાણી ભરવા મોકલવા કેવી રીતે શક્ય? અમારે જ પાણી લેવા દોડવું પડે છે. સ્થાનિકોએ વધુ એક ગંભીર મુદ્દો ઊભો કર્યો, ત્રણ વર્ષથી મોટી પાઇપલાઇન નાખવાના વાયદા માત્ર કાગળ પર જ છે, પરંતુ હજુ સુધી કાયમી ઉકેલ આવ્યો નથી. સ્થિતિ એટલી ગંભીર કે તરસેલા રહીશો તાત્કાલિક કાયમી ઉકેલની માંગ સાથે આંદોલનના મૂડમાં છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
તમારું નામ?
મારું નામ મેરુ નકરમ સમા.
શું તકલીફ છે?
અમારે પાણીની તકલીફ છે. અમારે ત્યાં બે મહિના દોઢ મહિના ત્યાં પાણી એવું નથી. પાણીની સખ્ત તકલીફ અમારે છે. અમે વેચાતા પાણી લઈને કેટલું પૂરું પાડીએ? અમારે નાના નાના છોકરા કેવા જાય તો કોઈ જવાબ દેતું નથી. અમારી લાઈન સમી કરાવી દો. નગરપાલિકામાં ફરિયાદ કરીએ તો ત્યાં કોઈ જવાબ દેતું નથી.
કેટલા મહિનાથી પાણી નથી આવતું?
દોઢ બે મહિના થયા.
એ કેટલા ઘર છે અહીંયા?
અહીંયા બસો દોઢસો બસો ઘર છે. અમારે કોઈને ત્યાં પાણી આવતું નથી. મોટરું કેટલીક ચાલુ રાખવી અમારે, એટલે કોઈ છતાં જવાબ દેતું નથી અમને. અમને પાણી લાઈનનું સમય કરાવી દે, બીજું કાંઈ નહીં.
મારું નામ જેબા તોફિક મંત્રા છે. હું રસુલપરામાંથી બોલું છું. અમારે દોઢ બે મહિનાથી પાણીની આમ ને આમ તકલીફ છે. અમારે પાણી વગર શું કરવાનું? મારે પાણી આવતું જ નથી. કહે એટલે નગરપાલિકામાં ફરિયાદ કરે એટલે એક બે ટેન્કર મોકલે. એક બે ટેન્કર એટલા દોઢસો દોઢસો જણા રહે છે. દોઢસો જણામાં કેવી રીતના પૂરું પડે અહીંયા? અમારે બધા ગઈઢા નાના છોકરા છે, કેવી રીતના પાણી ભરી શકે?
કેટલા મહિનાથી પાણી નથી આવતું?
પાણી દોઢ બે મહિનાથી આ નથી આવતું સતત. અને ફોન કરે નગરપાલિકામાં તો એમ કે ટેન્કર મોકલી દઈશું. ટેન્કર એક આવે અને બે આવે. બે ટેન્કરમાં આટલું બધું પાણી, અને આવે ટેન્કર તો નાનું ટેન્કર આવે, મોટું ટેન્કર ના આવે. અને અત્યારે અત્યારે કોઈ કીતે સરાય નહીં. નાના નાના છોકરા, અમારે ક્યાં જવાનું પાણી ભરવા? અને લાઈન સમીકરણ કહે ને તો એમ કે હજી અમારે મોટી લાઈન નખાવી છે. ક્યારે મોટી લાઈન નખાવશો? ત્રણ વારાથી તો આમ નામ સતત કહી રહ્યા છે કે આઠ આઠ દિવસે કે પાણી.